બાળા ગામમાં દસ વર્ષથી એક કોડિયાનું કારખાનું હલાવું છું. નાનું એવું ગામ છે અને ગામમાં બધાને અહીંયા દસ અગિયાર જણાને રોજગારી પૂરી પાડું છું. અને મને બચપનથી જ પગમાં તકલીફ હોવા છતાં મેં આ ધાન પકડેલી છે. છતાં મને અત્યારે અમે બધા બાર રાજ્યમાં અને બધે અલગ અલગ ટાઈપના પચાસ સાઠ જાતના દીવા બનાવીએ છીએ અને બારે બધા સપ્લાય કરીએ છીએ. એમપી, યુપી, મહારાષ્ટ્ર ને બધી જગ્યાએ અમારો માલ જાય છે. અને અત્યારે દિવાળીની સિઝન ભરપૂર હોવાથી ફૂલ માલની ખપત છે. અને અમે પચાસ સાઠ પૈસાથી લઈને સાડા ત્રણ ચાર રૂપિયાના એક નંગ લગીના બધા દીવા બનાવીએ છીએ. અને અમારું વર્ષનું ઓછામાં ઓછું પ્રોડક્શન પાંત્રીસથી ચાલીસ લાખ દીવડાનું છે.
નાનું એવું અમારું ગામ છે અને આસપાસ પણ ઘણા બધા બીજા નાના મોટા ગામ લાગુ પડે. ઘણા સમય પહેલાં દીપકભાઈ અહીંયા એક નાનું પોતાનું કારખાનું શરૂ કર્યું અહીંયા, અને આ કારખાનું અત્યારે બહુ સારી રીતે ચાલી રહ્યું છે. આ નવરાત્રિ અને દિવાળીની સિઝનમાં તો ઘણું બધું સારું કામ એ કાઢતા હોય છે. શારીરિક રીતે અશક્ત હોવા છતાં પણ દીપકભાઈ પોતાની સાથે સાથે બીજા પણ દસ બાર લોકોને અહીંયા રોજગારી પૂરી પાડે છે. લગભગ મોટા ભાગે વર્ષ દરમિયાન એવું સારું એવું કામ એને ચાલતું જ રહે છે. ક્યારેય પણ બેરોજગાર રહેવું પડે એવી સમસ્યા એમને ઉદ્ભવતી નથી.